સુરતના ભેસ્તાન વિસ્તારમાં લૂંટ કરી હત્યાનો પ્રયાસ કરનાર આરોપીઓને ગણતરીની કલાકોમાં જ ભેસ્તાન પોલીસે ઝડપી પાડ્યા. સુરતના ભેસ્તાન પોલીસ મથક વિસ્તારમાં વહેલી સવારે ઘરમાં ઘૂસી ચોરીનો પ્રયાસ કરાયો હતો. જોકે મકાન માલિક જાગી જતા ત્રણ આરોપીએ મકાન માલિક પર જીવલેણ હુમલો કર્યો. મોબાઈલ તથા રોકડની લૂંટ કરી ભાગી છૂટ્યા. તો બનાવની જાણ થતાં ભેસ્તાન પોલીસ પણ સ્થળ પર દોડી ગઈ હતી. બીજી તરફ ઈજાગ્રસ્તોને હોસ્પિટલમાં ખસેડાયા છે. તો બનાવની ગંભીરતાને ધ્યાનમાં લઈ ભેસ્તાન પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી. ત્રણમાંથી બે લૂંટ વિથ હત્યાનો પ્રયાસ કરનાર આરોપીઓ તાહેબ શેખ અને કલીમ શેખને ઝડપી પાડ્યા. ભાગી છૂટેલા ઇમરાનને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો.
જી સર, જે રીતે લૂંટ અને હુમલાની જે ઘટના બની હતી એમાં કેટલા આરોપી પકડાયા છે, કેવી રીતે સર વાત કરે?
આજરોજ સિદ્દીકીનગર ભીંડી બજાર ઉનપાટિયા કે જે ભેસ્તાન પોલીસ સ્ટેશનના વિસ્તારમાં આવેલું છે, ત્યાં વહેલી સવારે 5:30ના સુમારે ત્રણ આરોપીઓએ ફરિયાદીશ્રીના ઘરમાં પ્રવેશીને ચોરી કરવાનો પ્રયત્ન કરેલ હતો અને આ બનાવમાં તેઓએ ફરિયાદીશ્રી તથા તેમના સગાને જીવલેણ હથિયારથી ઈજા પહોંચાડીને લગભગ 4000 જેટલી રોકડ તેમજ 1500ની કિંમતનો મોબાઈલ લૂંટીને જતા રહેલ છે. અને આ બનાવમાં અત્રેના પોલીસ સ્ટેશનના પીઆઈ તથા અન્ય સ્ટાફે મળીને ત્વરિત પગલાં લઈ ત્રણ આરોપીઓ પૈકીના બેને ઝડપી પાડેલ છે તથા કેટલીક મત્તા રિકવર કરેલ છે.
જી સાહેબ, આ લોકોની કોઈ ગુનાહિત ઇતિહાસ ખરો?
આરોપી પૈકીના એક ઉપર સચિન જીઆઈડીસી ખાતે ચેઇન સ્નેચિંગનો તથા અન્ય આરોપી ઉપર સલાબતપુરામાં હથિયાર રાખવાનો એમ ગંભીર પ્રકારના ગુનાઓ ભૂતકાળમાં દાખલ થયેલ છે.
સાહેબ, આ લોકો લૂંટ કેમ કરે છે, એનું કઈ પાછળનું કારણ?
આ અંગે અમારી વધુ તપાસ ચાલુ છે.
કયા કયા આરોપી પકડાયા અને કયા બાકી છે?
આ અંગે અમે તમને વધુ જણાવી શકીએ એમ નથી, કેમ કે આરોપીઓની હજુ ઓળખ પર બાકી છે. આથી આરોપીઓની ઓળખ છતી કરી શકાય તેમ નથી.
સર, આરોપીઓ શું કરે? આ ચોરી જ કરે છે કે બીજું કંઈ કામ ધંધો કરે છે એવું કંઈ?
આ અંગે વધુ તપાસ જારી છે.
ઓકે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.